તો અમદાવાદમાં વરસાદ બાદ રસ્તા ઉપર ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. એસપી રિંગ રોડ પર જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે. VIP રોડ એક્સટેન્શન નજીક રસ્તા પર ખાડા પડ્યા છે. તો ઊંડા અને પહોળા ખાડા વાહન ચાલકો માટે માથાનો દુખાવો બન્યા છે. ખાડાને કારણે વાહનો અને ચાલકોની હાલત કફોડી બની છે. શહેરના મોટાભાગના રસ્તાઓની હાલત સાવ ખસ્તા છે. ખાડાના કારણે અકસ્માત થતો હોવાની પણ રાવ ઉઠી છે.
એટલે બધાને ગાડીઓ પંચર થઈ જાય છે, બ્રેકડાઉન થઈ જાય છે, પંચર થઈ જાય છે, ટ્રાફિકનો ઇસ્યુ વધારે રહે છે અને એક્સિડન્ટની સમસ્યા તો બહુ છે. આગળવાળો જ આગળ ખાડો આવી જાય તો બ્રેક મારે તરત જ, પાછળવાળાને ખબર ના હોય કે આગળ ખાડો આવી ગયો, તરત એક્સિડન્ટ થઈ જાય છે. એના માટે આ બધું રોડ રસ્તા સુધારા વધારા કરવા માટે જરૂર છે.
बहुत ही खड्डे हैं, देखो हर जगह साउथ बोपल में ये नगरी तो बहुत अच्छी बना सरकार ने बना दी है, पर खड्डे बहुत हैं इसके अंदर। रोडों का ध्यान नहीं देते हैं और खाली कंस्ट्रक्शन का ही ध्यान दे रहे हैं, अपनी बिल्डिंगों का ही ध्यान दे रहे हैं। रोड में बहुत जगह खड्डे ही खड्डे हैं, देखो आप खुद देख रहे होंगे खड्डे ही खड्डे, पानी पड़ रहा है।
વરસાદે જ્યારે અમદાવાદમાં તારાજી સર્જી તે બાદની જો વાત કરીએ તો હવે અમદાવાદ શહેરની અંદર ઠેર ઠેર ખાડાઓ પડી ચૂક્યા છે. એક તરફ વરસાદમાં લોકો પરેશાન થયા, પરંતુ હવે અમદાવાદીઓ છે જેમને આ તમામ જગ્યાઓ ઉપરના ખાડા છે તે પરેશાન કરી રહ્યા છે. અત્યારે અમે છીએ એસપી રિંગ રોડ ઉપર, VIP એક્સટેન્શન નજીક આવેલો આ રોડ છે. ત્યાં જુઓ કેટલા મોટા પ્રમાણમાં ખાડા પડેલા છે અને કેવી રીતે વાહન ચાલકો છે જે પછડાય છે, લોકોના વાહનો પણ મોટા પ્રમાણમાં ડેમેજ થાય છે, અકસ્માતો પણ થાય છે. તેમ છતાં પણ આ નિષ્ઠુર તંત્ર છે તેના તરફથી ક્યાંય કોઈ કામગીરી નથી કરવામાં આવી રહી. એક તરફ મોંઘી દાટ ગાડીઓ અને ગાડીઓ અને સાથે જ્યારે ટુ વ્હીલર્સ વાળા વાહન ચાલકો પણ અહીંયાથી પસાર થાય છે તો તમામને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. અનેક વખત રજૂઆતો થઈ છે, તેમ છતાં પણ પરિસ્થિતિઓ છે તે તેમની તેમ જ છે. લોકોને અહીંયાથી પોતાના વાહનો કાઢતા પણ ડર લાગે કે મોંઘી દાટ ગાડીઓ છે તેમાં આ જે પછડાશે તો ક્યાંક મોટું નુકસાન તો નહીં થાય ને, તે પ્રકારની પરિસ્થિતિ છે જેનું નિર્માણ પામ્યું છે અને લોકોને પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે રજૂઆત લોકોની એ જ છે કે ક્યારે આ તમામ લોકોને તેમની જે સમસ્યાઓ છે તેમાંથી નિરાકરણ આવશે. કેમેરામેન નરેશ રજોરા સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.